રઘુકુળમાં દશરથ રાજાને ત્યાં ચૈત્ર મહિનાની શુક્લપક્ષની નવમી તિથિએ મોટા પુત્ર તરીકે ભગવાન શ્રીરામનો જન્મ થયો. આ સાથે જ રઘુકુળના મહાન રજાઓમાં વધુ એક ચક્રવર્તી રાજા અને મર્યાદા પુરુષોત્તમ એવા ભગવાન શ્રીરામનો સમાવેશ થયો. ભગવાન શ્રીરામ વિષ્ણુના સાતમા અવતાર હતા. ભગવાન શ્રીરામ સ્વભાવે શાંત, સૌમ્ય અને પ્રેમાળ હતા. ભગવાન શ્રીરામ મર્યાદા પુરુષોત્તમ તરીકે ઓળખાય છે, કારણ કે તેમણે આખું જીવન મર્યાદામાં રહીને વ્યતીત કર્યું હતું. ભગવાન શ્રીરામ જીવનમાં પરિવારની દૂરીથી લઈને સીતામાતા અને લવકુશની દૂરી જેવા કઠિન સમયમાં પણ હંમેશા તેની મર્યાદા અને કર્તવ્ય બાજુ જ અડગ રહ્યા છે. આજના સમયના નવયુવાનોએ પણ શ્રીરામના જીવન દર્શનમાંથી કોઈ શીખ તેના જીવનમાં ઉતારવી જોઈએ, જેથી યુવાનો માટે તેમની વાતો આદર્શ બની શકે. ચાલો ભગવાન શ્રીરામની 9 અદ્ભુત વાતો વિશે જાણીએ. આ એ વાતો છે જે આપના જીવનમાં હાજર હોવા છતાં આપણે તેમાંથી વિમુખ થઈને બેઠા છીએ. તે વાતો દ્વારા કોશિશ કરીએ કે તે વાતો આપના જીવનનો આદર્શ બની શકે. 1. મર્યાદા. ભગવાન શ્રીરામને મર્યાદા પુરુષોત્તમ પણ કહેવામાં આવ્યા છે, કારણ કે ભગવાન શ્રીરામે પૂરા જીવનકાળ દરમિયાન મર્યાદા એકવાર પણ ઉલ્લંઘી નથી. કેટલીય વિકટ સ્થિતિ આવી છે તેમના જીવનમાં પણ હર વખત ભગવાન શ્રીરામે ધર્મ અને કર્તવ્યનો જ સાથ દીધો છે. આજકાલના યુવા ધન મર્યાદા અને કર્તવ્યનું તો ઠીક પણ બોલ્યા હોય છે, તે કરી બતાવી પણ નથી શકતા. સવારે કંઈ કહ્યું હોય અને સાંજે કંઈ બીજું જ કર્યું હોય તેવા યુવાનોની સંખ્યા વધતી જાય છે. આજકાલ દરેક વડીલો અને બુઝુર્ગો દ્વારા હંમેશા એવા શબ્દો સંભળાય છે કે હવેની પેઢીમાં મર્યાદા જેવું કંઈ રહ્યું નથી. હા, ટેકનોલોજીની દુનિયામાં કોઈ મર્યાદા નથી રહી, પણ સંબંધોની દુનિયામાં હજુ ઘણી મર્યાદા જળવાયેલી છે. આજકાલના યુવાનોએ પોતાની એક મર્યાદા નક્કી કરી ચોક્કસ લક્ષ્ય સાથે આગળ વધવું જોઈએ તો જ જીવનમાં સફળતા મળે છે. 2. ગુરુનો આદર. મર્યાદા પુરુષોત્તમ શ્રીરામના ગુરુ ગુરુ વશિષ્ઠ હતા. હંમેશા ભગવાન શ્રીરામ તેમનો આદર કરતા હતા. ગુરુની આજ્ઞા વગર ભગવાન શ્રીરામ કોઈ જ કામ કરતા નહીં. પૂરી રામાયણમાં ભગવાન શ્રીરામનો ગુરુ વશિષ્ઠ સાથે આધ્યાત્મિક સંબંધ રહેલો હતો. ગુરુની આજ્ઞાથી જ ભગવાન શ્રીરામે ભગવાન શિવનું ધનુષ તોડ્યું અને સીતામાતા સાથે તેમના લગ્ન થયા. એક ગુરુનું મહત્વ જીવનમાં કેટલું હોય છે તે ભગવાન શ્રીરામથી જાણી શકીએ છીએ. આજકાલ વિદ્યાર્થીઓ અને ગુરુના સંબંધમાં પૈસાએ જગ્યા લઈ લીધી છે, એટલે ના તો કોઈ શિષ્યને યોગ્ય ગુરુ મળે છે કે નથી ગુરુને સાચો શિષ્ય મળે છે. આજકાલ શિક્ષણને વ્યાપાર કરી નાખ્યો છે, તેમાં ક્યાંથી સાચા ગુરુ મળી શકે અને ક્યાંથી સાચા શિષ્ય મળે. આપણે એ શીખવાનું છે કે આપના જે કોઈ ગુરુ હોય તેને પૂરો આદર આપવાનો.
તેમની સાથે પૂરી સભ્યતાથી વર્તન કરી તેમને માન આપવું જોઈએ. 3. કુટુંબ પ્રેમ. ભગવાન શ્રીરામનો કુટુંબ પ્રેમ બહુ જ પ્રેરણાદાયક હતો. પોતાના સાવકી માતા કૈકેયી દ્વારા તે વનવાસ ચાલ્યા ગયા, છતાં પણ તેમના મનમાં તેમના પ્રત્યે જરા પણ વેરભાવ ના હતો. આજના મોડર્ન સમયમાં થયા વિભક્ત કુટુંબોએ આમાંથી ઘણું શીખવા જેવું છે. આજકાલ સંપત્તિની લાલચમાં કોઈ સગા સંબંધીઓ આવી રીતે કુટુંબ પ્રેમ દર્શાવતા નથી. 4. આજ્ઞાકારી. ભગવાન શ્રીરામ પહેલેથી જ આજ્ઞાકારી પુત્ર હતા. તેમના પિતાના વચનની મર્યાદા જાળવવા તેમની આજ્ઞાને લઈને તે 14 વર્ષ સુધી વનવાસ જવા માટે પણ તૈયાર થઈ ગયા હતા. ગુરુની આજ્ઞા, પિતાની આજ્ઞા, માતાની આજ્ઞા, આવી જ રીતે ભગવાન શ્રીરામે કોઈની આજ્ઞાનો અનાદર પૂરા જીવનકાળ દરમિયાન નથી કર્યો. આજની યુવા પેઢી જો આવી રીતે ગુરુની આજ્ઞા, માતા પિતાની આજ્ઞા માનવા માંડે તો તેમના જીવનમાં આજ્ઞાંકિત નામનો સદ્ગુણ પણ વહેલો મોડો દેખાવા માંડે છે. 5. ભાઈચારો. ભગવાન શ્રીરામ ભાઈઓમાં સૌથી મોટા હતા. તેમનાથી નાના ચારેય ભાઈઓ પ્રત્યે તે ખૂબ જ પ્રેમ ભર્યું વર્તન કરતા હતા. ભાઈઓની સામે ક્યારેય પણ ભગવાન શ્રીરામે ક્યારેય ગુસ્સાભરી વાત તેમજ જુસ્સાભર્યું વર્તન કર્યું નથી. આજના સમયમાં ભાઈ ભાઈ વચ્ચે પણ સંપત્તિ, જમીન જેવી બાબતોને લઈને અવારનવાર ઝઘડા થતા રહે છે. જો ભગવાન શ્રીરામના જીવન દર્શન અનુસાર આ ગુણ જો તમે કેળવો તો તમારે થતો કલહ હંમેશા માટે પૂરો થઈ જશે અને જીવનમાં ભાઈ તેમજ પરિવારનો પ્રેમ પણ મળવા લાગશે. 6. વિનમ્રતા. ભગવાન શ્રીરામ તેમની વિનમ્રતા માટે પણ જાણીતા છે. ભગવાન શ્રીરામ પૂરા જીવનકાળ દરમિયાન ક્યારેય પણ વિનમ્રતાને છોડતા નથી. જ્યારે તે યુદ્ધ દરમિયાન રાવણ સાથે પણ તે વિનમ્રતાથી જ પહેલા સમજાવનો પ્રસ્તાવ મૂકે છે. રાવણ દ્વારા પોતે અભિમાનમાં ચૂર હોવાથી તે વિનમ્રતા ભર્યો સુલેહનો પ્રસ્તાવ માન્ય રખાતો નથી અને પછીથી યુદ્ધ થાય છે. વિનમ્રતા એ એવો ગુણ છે જેનાથી તમે તમારા દુશ્મનોને પણ દોસ્ત બનાવી શકો છો. વિનમ્ર માણસ જ્યાં પણ જાય છે ત્યાં ત્યાં તેનું હંમેશા સારું અભિવાદન જ થાય છે. માટે મિત્રો, જીવનમાં હંમેશા વિનમ્રતા જો કેળવાય તો જીવન જીવવાની ખરેખર જ મજા આવવા લાગે. 7. ધીરજ. ભગવાન શ્રીરામમાં ધીરજ નામનો આજના જમાનામાં અતિ દુર્લભ એવો સદ્ગુણ પણ હતો. પોતાના વિનમ્ર સ્વભાવને લીધી ભગવાન શ્રીરામ હંમેશા બધાના પ્રિય રહ્યા છે. પૂરા જીવનકાળ દરમિયાન ભાગ્યે જ એવા કોઈ પ્રસંગો આવ્યા હશે કે જ્યારે ભગવાન શ્રીરામે ધીરજનો સાથ ના દીધો હોય. આજકાલ તો લાખોમાં ધીરજ નામનો ગુણ જોવા મળતો જ નથી. લોકો વાત વાતમાં ગુસ્સો, ઝઘડો, મારામારી જેવી બાબતો પર ઉતરી જતા હોય છે અને અંતે તે લોકો પોતાનું જ નુકસાન કરી બેસે છે. યુવાનો જો ભગવાન શ્રીરામના આ સદ્ગુણ મુજબ કામ કરે તો તેમના જીવનમાં ક્યારેય ખોટો માર્ગ પસંદ નથી થતો.
8. મિત્રતા. ભગવાન શ્રીરામની મિત્રતા સુગ્રીવજી અને વિભીષણજી સાથે ખૂબ જ ગાઢ હતી. સુગ્રીવજીનું રાજપાટ તેમના ભાઈ વાલી દ્વારા છીનવાઈ ગયું હતું. તેમાં ભગવાન શ્રીરામે તેમની મદદ કરી રાજપાટ પરત અપાવ્યું હતું. વિભીષણજીને પણ જ્યારે લંકાનો ત્યાગ કરાવાયો ત્યારે ભગવાન શ્રીરામે તેને મિત્ર બનાવીને તેમની સાથે રાખ્યા હતા. આજના યુવાનોમાં પણ મિત્રતા સારી એવી જોવા મળે છે, પણ ક્યારેક નજીવા કારણસર મિત્રતામાં આંચ પણ આવી જાય છે. તો આપણે એ જાણવું જોઈએ કે મિત્રતામાં થોડી સહનશક્તિ દાખવીને મિત્રતા તૂટવા દેવી ના જોઈએ. 9. રક્ષક. ભગવાન શ્રીરામ પોતાનો રક્ષા ધર્મ પણ સારી રીતે નિભાવી જનતા હતા. તેમણે ઘણી વખત રાક્ષસોથી તેમની પ્રજાનું રક્ષણ કરેલું. ભગવાન શ્રીરામ રક્ષક તો હતા, પણ સાથે સાથે અનેક સદ્ગુણ પણ ધરાવતા હતા, જેથી તે એક સાચા રક્ષક કહેવાય છે. આજકાલ જે લોકો આપના રક્ષક છે તે જ આપના ભક્ષક બની બેઠેલા હોય છે. મિત્રો, યાદ રાખો કે ક્યારેય પણ જીવનમાં કોઈ પર ખોટો અત્યાચાર થતો હોય તો તેમની રક્ષા કોઈ પણ પ્રકારે કરવાની કોશિશ જરૂર કરવી જોઈએ. આમ આ ભગવાન શ્રી રામના 9 સદ્ગુણ છે જે આજના યુવાનોને જીવન જીવવામાં મદદરૂપ થશે. મિત્રો, આ વિડીયો તમને જો ગમ્યો હોય તો વિડીયોને શેર કરો, લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો.